બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે અલ્પેશ ઠાકોરને કેમ કહ્યું કે હવે ઊભા થો અને તમે કામકાજ ચાલુ કરો? શું છે મામલો અને કેમ તેમણે આ વાત કરવી પડી તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકારણમાં એક કહેવત છે કે તમારી જરૂરિયાતના આધારે દરેક બાબત નક્કી થતી હોય છે અને તે પ્રમાણે તમારો ઉપયોગ પણ થતો હોય છે. પરંતુ ઠાકોર સમાજનું એક સંમેલન યોજાય છે અને આ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી હતા સ્વરૂપજી ઠાકોર, ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, કોંગ્રેસના જે બનાસકાંઠાના સાંસદ છે ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોર, તે દરેક એક સ્ટેજ પર સાથે દેખાય છે. સમાજમાં જે પ્રકારે બદીઓ છે, સમાજની જે વર્તમાન સ્થિતિ છે તે મામલે તે એકઠા થાય છે, તે મામલે તે ચર્ચા કરે છે અને ગેનીબેન ઠાકોર પણ અલ્પેશ ઠાકોરને લઈને એક નિવેદન આપે છે અને નિવેદન અત્યારે ગુજરાતની રાજનીતિમાં ખૂબ ચર્ચાઈ રહ્યું છે.
આજે આટલા ધારાસભ્યો બેઠા છે, મંત્રી છે, સંસદ છે, પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, એ ઘરના ભુવા બેહાડેલા હોય તો દોડતા દોડતા નાળિયેર એ થોડું ઘરહામું થાય કે ના થાય? આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી ગયું તો મને પાંચ કરોડ ફંડ મળે છે, તો એમાં વરે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગયું કે ના આપી ગયું એમ? તો કમસે કમ પાંચ વર્ષે તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય? આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકીનું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે. અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય, સમૂહ લગ્નનું હોય, સમાજની એકતાનું હોય, વ્યસન મુક્તિનું હોય. આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું, તો સવારે સાત વાગે તેને દારૂ વગર નતું ચાલતું ને ઈયાણીએ નાખી દીધું. સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે. અને હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય, સમાજના રીત રિવાજો માટેની વાત હોય, એ આગળી વાઢો તો લોહી નીકળશે. બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે, કોઈ તમને બીજા આવીને મદદ કરે, તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આઝાદ રાખવાની છે. આ સમાજે નક્કી કર્યું તો એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું, ગામડા ગામડા એની કમિટીઓ બની. ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો, તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા. એ જો ગામે નક્કી કરે, સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો હતો કે નતો થયો? એટલો એટલી શાંતિ થઈ હતી. અને બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાતું કે આ દારૂના ત્રાસમાંથી છોડાય. હવે પાછું એવું ને એવું કરવું પડે છે. હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાથી મોંઘું એટલું થયું. એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી, પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય, વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય, મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે, સમાજે નક્કી કરવું પડશે, આગેવાનોએ નક્કી કરવું પડશે. શું તમને પોલીસ આવીને એમ કહે છે કે તમે દારૂ બંધ કરો? તમને કોઈ ડીએસપી કહે છે? કોઈ તમને પીઆઈ કહે છે? તો thakor samaj દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી, બદીઓમાંથી, અમુકમાંથી નીકળી જાય ને તો આ ત્રણના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે. એક પેલી પોલીસ, વકીલ અને આ ડોક્ટર, આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે જ. ભાઈ ખેમાજી, દારૂ પીએ એટલે બાજે ઝઘડા થાય, ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય એટલે પાછો વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવવો પડે. આ વાત સાચી ખોટી? આ આટલા તો બાંધેલા, જો એક જણો દારૂ પીને કઈ કરે તો પછી આ ચાર જણાની ચારની પ્રોસેસમાંથી પસાર થવાનું પાકું ને એમ આટલા ઠેકાણી દો ત્યારે એનો છુટકારો થાય. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચારના ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહે છે. ચાહે વકીલ હોય તો કોકના સમાધાન માટે મળી રહે છે, ડોક્ટર હોય તો એની મેડિકલની સુવિધાઓ માટે પણ મળી રહે છે. પણ આ રીતે વર્ગ વિગ્રહ કરીને, સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણેનું થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે. આજે ઘણા આગેવાનોએ મને સાહેબ કીધું કે સમાજના બંધારણ માટેની જરૂર છે.
આમ ગેનીબેન ઠાકોરે પણ સ્વરૂપજી ઠાકોર જે પ્રકારે મંત્રી બન્યા અને થોડાક દિવસ પહેલા તેમનું સ્વાગત કરવા ગયા અને તે મામલે સોશિયલ મીડિયામાં જે પ્રકારની ટિપ્પણી થઈ હતી તે મામલે પણ તેમણે ચોખવટ કરતા કહ્યું હતું કે તેમના સમાજનો કોઈ છોકરો કે કોઈ વ્યક્તિ આગળ વધે તો તે એક વાર નહીં પરંતુ દસ વખત તેમનું સ્વાગત કરવા જશે અને તેમના વિરોધીઓને તેમણે તેમની ભાષામાં જવાબ આપ્યો હતો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.